નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. કલાપૂર્ણમ પ્લાયવુડ એન્ડ લેમિનેટ, તમામ પ્રકારના પ્લાયવુડ તથા હાર્ડવેર માટેની ખરીદીનું ઉત્તમ સ્થળ. કલાપૂર્ણમ આર્કેડ, બીસીસીબી બેંક સામે, New Station Road, Bhuj. Ketu Mehta, 9408619451. આડેસરમાં કરુણ અકસ્માત. નાની દીકરી પાણીના ટાંકામાં પડી જતા માતા બચાવવા જતા કુલ ત્રણના મૃત્યુ થતા ગામમાં અરેરાટી ફેલાઈ. રાપર તાલુકાના આડેસર ખાતે રહેતા આહિર પરિવારના માતા અને બે પુત્રીના મોત થયાનું પોલીસે જણાવ્યું હતું. આ અંગે પ્રાપ્ત વિગતો અનુસાર આડેસર ગામે આહિરવાસમાં રહેતા રૈયાબેન રવાભાઈ મકવાણા આહિર, ઉંમર વર્ષ 28, રહે મકવાણાવાસવાળા પોતાના ઘરે પાણીના ટાંકામાં તેમની પુત્રી આરવી, ઉંમર વર્ષ 5 વર્ષની પડી જતા તેઓ બચાવવા માટે પોતાની પાસે તેડેલી 3 મહિનાની પુત્રી આયુષીને લઈને બચાવવા માટે પાણીના ટાંકામાં પડતું મૂક્યું હતું, પરંતુ તેઓ ત્રણેયને બચાવવા માટે અન્ય કોઈ હાજર ના હોય બે પુત્રી સહિત માતાનું મોત થયું હતું. આ અંગેની જાણ દલાભાઈ નારાયણભાઈ મકવાણા આહિરને થતાં ત્રણેયને સીએચસી હોસ્પિટલ પ્લાસવા ખાતે લઈ આવ્યા હતા, જ્યાં ફરજ પરના તબીબે મરણ જાહેર કર્યા હતા. આ બનાવ બનતા આડેસર પંથકમાં અરેરાટી વ્યાપી ગઈ હતી. વધુ તપાસ આડેસર પીઆઈ જે.એમ. વાળાએ હાથ ધરી છે. ઝાયડસ હોસ્પિટલ અમદાવાદ દ્વારા દર મહિને kutch ખાતે ખાસ OPD. Doctor Milan Mehta, pain management specialist, Bhuj, દર મહિનાના પહેલા શનિવારે. ડૉક્ટર અજય ચોકસી, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત, bhuj, દર મહિનાના બીજા મંગળવારે મળશે. Doctor Anand Khakhar, senior liver transplant surgeon, Bhuj અને gandhidham, દર મહિનાના પહેલા બીજા બુધવારે મળશે. ડૉક્ટર સંદીપ અગ્રવાલ, હૃદયરોગ સર્જન, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર સાકેત રાવ, લોહીની નળી સંબંધિત રોગોના નિષ્ણાંત, સર્જરી વગર સારવાર, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર દૈવત વૈષ્ણવ, લેપ્રોસ્કોપિક અને રોબોટિક ગેસ્ટ્રો હિપેટોબિલિયરી સર્જન, bhuj અને anjar, દર મહિનાના ત્રીજા શનિવારે મળશે. ડૉક્ટર રવિ ચૌહાણ, મગજ, મણકા અને કરોડરજ્જુના રોગના નિષ્ણાંત, bhuj, દર મહિનાના ચોથા શનિવારે મળશે. આ બધા જ ડૉક્ટરો LNM Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, bhuj મળશે. વધુ માહિતી માટે સંપર્ક મનમીત જાની, 9978625908.
દર્શક મિત્રો, આજે તારીખ 12 નવેમ્બર 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.